ભરૂચમાં ખત્રી સમાજ દ્વારા કાજરા ચોથના ઉત્સવની પરંપરાગત રીતે શ્રદ્ધાભેર ધામધૂમથી ઉજવણી થઈ હતી. ખત્રી સમાજના યુવાનો માથે કાજરાને મૂકી ઝુલાવવામાં મગ્ન બન્યા હતા. કાજરા ચોથ એ ખત્રી સમાજનો સૌથી મોટો ઉત્સવ છે. ચાર હાથ તરીકે ચાર લોટા અને મસ્તક તરીકે એક મોટો લોટો એમ પાંચ લોટા અને ચુંદડી ઓઢાડી શ્રી કાજરાનું પ્રતીક બનાવી ત્રીજને દિવસે રાત્રે બનાવે છે અને સમાજની તમામ મહિલાઓ એક સમયે ભોજન કરી વ્રત રાખે છે અને બીજા દિવસે શ્રી માતાજી પ્રતીક કાજરાને સમાજના ઘરે ઘરે નમન કરાવાય છે. સમાજના મુખ્ય મંદિરના સ્થાને ઢોલ શહેનાઈના તાલથી ભક્તિભાવથી રમાડવામાં આવે છે અને સમાજના દરેક ઘરે 9 દિવસ પહેલા જવારા વાવવામાં આવે છે. આ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ત્યારબાદ જવારાને નદીમાં પધરાવાય છે અને માતાના મંદિરમાં શ્રી કાજરાને વિરામ આપવામાં આવે છે.
શ્રાવણ વદ બીજ એટલે ભરૂચમાં રહેતા ક્ષત્રિય લોકોનો કાજરા ચોથનો ઉત્સવ. પરશુરામજી જ્યારે ધરતીને ક્ષત્રિય વિહીણી કરવા નીકળેલા હતા ત્યારે માં હિંગળાજ માએ અમારી રક્ષા કરી અને પ્રથમ જે અમે ચુંદડી બનાવી તે માતાજીને અર્પણ કરી, તેના પ્રતિક રૂપે આ કાજરા ચોથનો ઉત્સવ અમે ઉજવીએ છીએ. ત્રીજને દિવસે રાત્રે કાજરો બાંધવામાં આવે છે અને સવારે ચોથને દિવસે સવારે હિંગળાજ માતાના મંદિરથી કાજરો નીકળે છે અને સિંધવાઈ માતાના મંદિરે જાય છે. સિંધવાઈ માતાના મંદિરે કાજરાને નમાવવામાં આવે છે અને નચાવવામાં આવે છે અને ત્યારબાદ હિંગળાજ માતાના મંદિરે લાવવામાં આવે છે અને પછી સમાજના દરેક ઘરે ઘરે કાજરાને નચાવવામાં આવે છે. અગિયારસના દિવસથી સમાજના દરેક ઘરે માતા વાવવામાં આવે છે અને આ જવારા આજે વદા કરવામાં આવે છે.